વડોદરામાં વિશ્વામિત્રી નદીના જળસ્તરમાં વધારો થતાં પરશુરામ ભઠ્ઠા વિસ્તારમાં પાણી ભરવાની શરૂઆત થઈ છે, જેના કારણે અહીંના અસ્થાયી રહેવાસીઓ મુશ્કેલમાં મુકાયા છે. પરશુરામ સુબોધનગર પાસે વિશ્વામિત્રી નદીનું પાણી કાચા મકાનોમાં ઘૂસી ગયું છે. રસ્તા કિનારે આવેલા મકાનોમાં પાણી ભરાતા લોકોએ જાતે સ્થળાંતર કરવાનું શરૂ કર્યું છે. હાલમાં વીસથી વધુ પરિવારો પોતાનો સામાન લઈ સલામત સ્થળે ખસી રહ્યા છે. કાચા મકાનોમાં પાણી ફરી વળતા મગરોનો પણ ભય રહેવાસીઓને સતાવી રહ્યો છે. લોકો ભયભીત બનીને ઘરવખરી બચાવવા સાથે પોતાની સુરક્ષા માટે સ્થળાંતર કરી રહ્યા છે. આ પરિસ્થિતિમાં તંત્ર દ્વારા હજી સુધી કોઈપણ પ્રકારની સત્તાવાર સૂચના આપવામાં આવી નથી. પરશુરામ ભઠ્ઠાના અસ્થાયી રહેવાસીઓ હાલ જાતે જ જીવન બચાવવા માટે સ્થળાંતર કરી રહ્યા છે.
અહીંયા.
પરશુરામ ભટ્ટામ સુભાષનગર.
હા, શું થયું છે આજે?
પાણી ભરાઈ ગયા.
હા, ક્યાં રહેવા જશો હવે?
ખિસકોલી.
હે?
ખિસકોલી.
હા, શું કહેશો, કોર્પોરેશનવાળા આવ્યા છે કોઈ તમને કંઈ ચેતવણી આપી?
ના, કોઈ નથી આવ્યું. ના, નથી આવ્યું.
હમ અને પાણી વધે તો શું થાય છે અહીંયા?
બહુ મગરોને આવી જાય, બહુ તકલીફ રહે.
હમ કેટલા ઘરો છે અહીંયા, ઝૂંપડાઓ કેટલા તમારે?
છે વીસ પચીસ મકાનો હશે બધા.
ઓકે, શું નામ તમારું?
રાધાબેન.